ભિલોડા નગરમાં ભિલોડા જન્મોત્સવ સમિતિ દ્વારા જન્માષ્ટમી પર્વ પર ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં રથયાત્રામાં ભિલોડા પીઆઈ ડીબીવાડા દ્વારા રથયાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું, જેમાં ભિલોડા હિન્દુ પ્રેમી ગ્રામ જનતા, સેવાભાવી સંસ્થાઓ, રાજકીય અગ્રણીઓ તેમજ ભિલોડા નગરના વેપારીઓ જોડાયા હતા. શ્રી કૃષ્ણ ગુંજનાદ સાથે સમગ્ર ભિલોડા ધર્મના રંગે રંગાયું હતું, જેમાં ભિલોડા નગરમાં એકવીસ મટકી બાંધી મટકી ફોડનું સુશોભનનું આયોજન ભિલોડા જન્મોત્સવ સમિતિના કાર્યકર મનીષભાઈ પટેલ, સંજયભાઈ પટેલ, હરિઓમભાઈ પંડ્યા, પ્રતિક ભાવસાર, હરેશભાઈ ભાટિયા, કિશનભાઈ ભોઈ, ભાવેશ ભોઈ, યોગેશ સોની, રોની કટારા, જીગર ભાટિયા અને સમગ્ર ટીમે રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં દરેક સેવાભાવી સંસ્થાઓ ભક્તો માટે આઈસ્ક્રીમ, લીંબુ પાણી વિસામા કરી સેવા આપી હતી. તેમજ ભિલોડા નગરની પોલીસ સ્ટાફે રથયાત્રા દરમિયાન સઘન પોલીસ બંદોબસ્ત કરી ખડે પગે રહી સલામતી અને સુરક્ષા તેમજ ટ્રાફિકમાં નિયંત્રણ માટે ફરજ નિભાવી સહયોગ આપવામાં આવ્યો હતો.